પંજાબ, સિંધ, ગુજરાત.
આમાં બાવન થી ઉપર હોય તો બીજા બાવન હોય તો બાવન એવું ના કે તકલીફ પડે.
એવું લાગે મામાની બસમાં બેઠા,
મામાની બસમાં બેઠા.
બાત તો સહી હે.
ત્રણ ધામની યાત્રા, ત્રણ ધામના દર્શન તમને કરાવવાના છે.
અચ્છા, હમકો સિખા રહ્યા હૈ. અચ્છા.
અમારા બ્રિજેશભાઈને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ, સબર કબર જે બી આવતું હોય બધું કરી નાખજો.
શાબાશ બેટા.
તો મિત્રો, આપણી આખી ટીમ આવી ગઈ છે.
ચાલો ભક્તો, બસ સેવા રવાના થવાની તૈયારીમાં છે.
નડિયાદમાં કોમેડી રીલ્સો બનાવે છે, એમની આઈડી એબીસી શોર્ટ છે, NADIADI MAN છે, બીજી છે મિત્ર જોડે જોડાયા છે આજે. આમનું નામ છે વિવેક જોશી, કર્મકાંડી છે, મહારાજ છે, બધી વિધિઓ કરે છે. તમારે કંઈ કામ હોય તો એમને પણ સંપર્ક કરજો. હું જ કહું છું ને, મારે હવે આગળ છે ને પેલું એસઆરપી કટ જ કરાવી.
ગરમીમાં પણ
આટલી ગરમીમાં પણ બધા લાઈનમાં ઉભા રહીને જાય છે.
કેવા દર્શન
છે અમારા.
અમારા લીધે તો આપણે છે.
પૂનમભાઈ, છાસ લીધી ને?
લીધી, એકદમ વ્હાઈટ કલરની.
હા.
આવે બેટા, આડો આડો કરવાનો.
બોટલ ભરજો.
એક મિનિટ, બધા ગ્લાસ નહીં પકડાય.
ગ્લાસ આવી ગયા છે, બોટલ નહીં આવી.
ચાલો. હા ભાઈ,
કેવું લાગે? જોરદાર.
એટલે કોને કોને જવું છે તો આંગળી ઊંચી કરો, તો પછી ખબર પડે તો જઈએ.
વોટિંગ કોના વધારે છે?
હાથ ઊંચો કરો. તો હું ઓછા ડ્રાઈવર લાયો. આ ડ્રાઈવર તો ગાડી ચલાવે કે હું ચલાવે? બેઠેલા ઉભેલા તમામ મુસાફર ધ્યાન આપે. હવે ટૂંક જ સમયમાં ગણપતપુરા ધામ આવવાની તૈયારીમાં છે. મંદિરમાં ગરમ ગરમ પ્રસાદીની ચા વીસ લીટર ભરેલી પવાની તૈયાર મુકાઈ ગઈ. જોન્ટીભાઈ યુટ્યુબર છે, આપણી જ વચ્ચે હાજર છે, એમની ટીમ આયા અને હવે તો અગિયાર અગિયાર જણા આવે છે. જોન્ટીભાઈ
જ્યાં જ્યાં હોય ત્યાંથી આવી જાય.
યુટ્યુબ ના કેમેરામેન તમને હોદે છે.
આઈ આઈ આઈ.
મમે.
હા, શું મામે?
મામે. મમે.
સંદીપભાઈ,
Sarangpur જવું હોય તો કોની જોડે જવાનું? સંદીપ બીજા કોઈ
સંદીપભાઈ જોડે જ જવાય. દાદાને પ્રાર્થના કરું છું કે જલ્દી એસી વાળી એસી વાળી
બારીઓ
એસી વાળી
બસ આલો.
બારીઓ બારીઓ નીકળી જશે.
આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
અત્યારે નહીં પહેણાવો ને તો ના નાખો ને.
હાર્દિકભાઈ.
પેલા છોકરાઓ અંદર આવી જાવ તો ખબર પડે.
ચાલો, જિગ્નેશ પટેલ.
ભારત ભાગ્ય વિધાતા પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા વિંધ્ય હિમાચલ યમુના.
ભારત માતા કી કષ્ટભંજન.
જય દેવ કી જય.
જાડો તને પાછળ જાડો.
આવે ને એ દીધા છે, એટલે કોઈને આ બસમાં તકલીફ પડતી નથી. આમાં બાવન થી ઉપર હોય તો બીજા બાવન હોય તો બાવન એવું ના કે તકલીફ પડી.
હા
એટલે એવું છે, આ જ્યાં પ્રેમ છે એટલે બધું છે. ત્યાં આ તમે પૂછો પૂછો ને ત્યાં નીચે બેસવાનું ગમે તો એમ જ કે હા અમને ગમે. કેમ ગમે? તો કે આ બસમાં જવું છે.
હા,
પાછળ આવે છે તો કે હા, પણ આમાં જવું છે.
આમાં જવું.
છોકરાએ હચવાય, સામાને હચવાય અને સંબંધે હચવાય, બધું હચવાય.
છોકરાના બાપા હે
એવું લાગે મામાની બસમાં બેઠા હે ને.
મામાની બસમાં બેઠા છે મામા.
ચાલુ છે. તો મિત્રો પહેલું સ્ટોપ છે અરણેજ બુટ ભવાની માતાજીના મંદિરે આપણે આવી ગયા છે.
આ બાથરૂમની વ્યવસ્થા સામેની સાઈડ છે. ડાબી બાજુ વળી જાઓ, ડાબી બાજુ, ડાબી બાજુ વળી જાઓ.
અંદર તમને દર્શન કરાવીશું જોરદાર. આ બાજુ જવાનું છે.
હા, ડાબી બાજુ જવાનું.
બાથરૂમની વ્યવસ્થા અહીંયા આગળ સામેની સાઈડ છે.
તો ગાઈસ, આપણે આવી ગયા છે અરણેજ સંદીપભાઈના જે સ્પેશિયલ બસ છે એમાં અરણેજ.
આ અમારા બે પાયલોટ છે.
બાથરૂમની વ્યવસ્થા આ બાજુ છે. દરેક ભક્તોને વિનંતી, દર્શન કર્યા બાદ અહીંયા આગળ પાણીની વ્યવસ્થા છે.
ચલો આપણે અંદર દર્શન કરીએ માતાજીના.
તો આ છે અમારા સાથી મિત્રો. હા, હું તમારો વિડીયો જોઉં છું એવું લાગે છે. તો આપણે આવી ગયા છે જોન્ટીભાઈ અને એમની ટીમ જોડે, એટલે અમે પણ એમની ટીમમાં જ છીએ, અલગ નહીં.
મિત્રો, મોજ કરવાની છે આજે.
હા, મોજ કરવા માટે આવી ગયા છે.
ત્રણ ધામની યાત્રા, ત્રણ ધામના દર્શન તમને કરાવવાના છે. મજા કરાવીશું, મસ્ત દર્શન પણ કરાવીશું, બન્યા રહેજો.
તો બને બને રહેજો વિડીયો.
અમારા બ્રિજેશભાઈને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ, સબર કબર જે બી આવતું એ બધું કરી નાખજો.
હા, બધું કરી
એ કબ્રસ્તાનની બહાર એટલે કવરેજ ક્ષેત્રની બહાર બહુ જતા રહે છે, એટલે એમને કવરેજમાં રાખજો.
હા, કવર હશે તો રાખજો. જોઈ લો, આ મસ્ત એવું નવું એવું મંદિર બની ગયું છે, તો દર્શન કરાવીએ તમને. આ અમારા
બૂટ લઈ છે બેટા.
પુનઃ એક તો પાછી ટોપી ટોપી પહેરી, ટોપી પહેરી છે પાછી.
પૂનમ દેખાતો નથી.
હા, સ્પેશિયલ thanks અમારા સંદીપભાઈને.
ચલો લાવો પૈસા. તો મિત્રો, આપણી આખી ટીમ આવી ગઈ છે. અગિયાર થી બાર જણા છે. એમાં અમારા પાયલટ જે પ્લેન ઉડાવવા વાળા જે બી જોડે છે. ચલો અંદર દર્શન કરીએ. બૂટ બહાર ઉતારજો, અંદર પહેરીને ના આવતા. જય માતાજી.
હોય તો ચાલો ભક્તો, બસ સેવા રવાના થવાની તૈયારીમાં છે. અરણેજથી દર્શન થઈ ગયા હોય તો ચાલો, નડિયાદ sarangpur રવાના થવાની તૈયારીમાં છે.
ચલો ભાઈ,
તો ગાઈઝ, દર્શન થઈ ગયા છે અરણેજ બુટ ભવાની માતાના. તો અમે જઈએ છીએ હવે Sarangpur. Sarangpur ના દર્શન કરાવીશું તમને, બન્યા રહેજો.
બહુ જ છે ખરેખર. એ અમારી જોડે આજે ટીમમાં નવા નવા માણસો પણ જોડાયા છે. એક આજે બ્રિજેશભાઈ ગોયલ, આ પણ નડિયાદમાં કોમેડી રીલ્સો બનાવે છે.
બહુ સરસ લાગ્યું આજે, મજા પડી.
એમની આઈડી કેપીસી શોર્ટ છે, NADIADI MAN છે, બીજી છે બે આઈડી છે.
ના બસ.
તમે એમને પણ ફોલો કરજો, શેર કરજો. એક અમારા મિત્ર જોડે જોડાયા છે આજે, આમનું નામ છે વિવેક જોશી, કર્મકાંડી છે, મહારાજ છે, બધી વિધિઓ કરે છે. તમારે કંઈ કામ હોય તો એમને પણ સંપર્ક કરજો. આ અમારા પેલા ખોવાઈ જાય છે છોકરો છે, અંદર આમ દેખાતો નથી, હવે દેખાયો ને?
પ્રકાશ છે,
આજે પ્રકાશ છે ને, એને એકચ્યુઅલી નામ જ પ્રકાશ છે, તો આજે પ્રકાશ થોડો વધારે પડી રહ્યો છે.
ડબલ પ્રકાશ ભેગા થયા.
આજુબાજુ બેઠેલા જોઈ લેજો, કોઈ નીચે ના રહે, કોઈને સગા સંબંધી ઓળખીતા
હો, આવી ગયા.
કોણ આવી ગયો?
પરખીતા નીચે કોઈ રહી ના જાય, ધ્યાન રાખજો.
ભાઈ ગયું. અપલોડ નહીં કર્યું યાર. સાડા નવ વાગે. બસ બસ જોઈ લઈએ.
તો અમારા સંદીપભાઈ માસીને ફૂલોથી વધાવશે.
છઠ પગ છે અંદર લઈ લે તારા.
જતા માત કી જય.
જોઈ લેતો
વ્હાઈટ દંડો લઈને જ ઉતરવા જેવું જોન્ટી, વ્હાઈટ દંડો લઈને જ ઉતરવા જેવું.
આ તો કે ભૂત બાત તો નહીં માને. હા, હું જ કહું છું ને, મારે હવે આગળ છે ને પેલું એસઆરપી કટ જ કરાવી દેવું છે.
એ નાટા નાટા
સાચું. અને પેલા પાર્ટનર અક્ષય કુમાર
બુલેટ તો છે,
થઈ ગયું.
બુલેટ ની પાસે દંડો મિલ્યા
આવજો ને.
બહુ બહુ વધારે રાખ્યું છે તો ત્યાં.
બુલેટ માં એક દંડો બાંધી દે. લે.
મોદી આમ ઊભી ના રાખે. जान ना पहचान जोंटी मेरा नाम, देख ले यूट्यूब पर वीडियो तब पहचान।
બે બે લાઈન કરો બરાબર.
ભરવાની.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ગ્લાસ હાથમાં લઈ લેજો જેને જેટલું.
સો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે Sarangpur, જોન્ટીભાઈ એન્ડ ટીમ. શું જોઈ રહ્યા છો? ફાઇનલી આપણે આવી ગયા છે Sarangpur. શું ગાઈસ, જોઈ રહ્યા છો ભીડ? દેખો, શું રવિવારે Sarangpur હવાય?
હવે બાપા, ગીર્દી
સો ગાઈસ, જોઈ રહ્યા છો, રવિવારે લાખો પબ્લિક આવ્યા છે, શ્રદ્ધાળુ આવ્યા છે એવું કહેવાય, દર્શન કરવા દાદાના.
ગીર્દીનો કોઈ પાર નથી.
પણ નસીબથી સારા દર્શન થઈ ગયા, થોડાક પગ ઊંચા કરીને મજા આવી ગઈ.
તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે, જોઈ લો.
હા, ભીડ આટલી ગરમીમાં પણ, આટલી ગરમીમાં પણ ખુલ્લા પગ
આટલી ગરમીમાં પણ બધા લાઈનમાં ઉભા રહીને જાય છે. બહુ જ ગીર્દી છે. ફેન્સ ના પોપ્યુલર એવા આવી ગયા છે અમારા.
કેવા દર્શન. હા, આઈ રહ્યા, આઈ રહ્યા, આઈ રહ્યા, આઈ રહ્યા.
ફોટો પડાવવા માટે જ આપણે છે, તમારા લીધે તો આપણે છે.
સો ગાઈઝ, જોન્ટીભાઈના ફોલોવર મળી ગયા છે એટલે સાચું.
ગામડે.
તો ગાઈસ, મસ્ત દર્શન થયા છે દાદાના, મોજ પડી ગઈ. તો ચાલો જઈએ હવે જમવા આપણે.
રસ એમનામ ના થઈ રે. આજે બે લાખ એટલે
હા, ફાવશે ને? તો નવડાઈ ના દેતા છાસથી કોઈ. હાર્દિકભાઈ, પૂનમભાઈ, પૂનમભાઈ છાસ લીધી ને?
લીધી લીધી, એકદમ વ્હાઈટ કલરની.
હા.
આખી ટીમ છે સ્વામીજી, એક ડોક્ટર્સ છે અને એક આ ભાઈ છે.
આવે બેટા, આડો આડો કરવાનો તમારે કેમ આમ?
એમના જે હીરો હોય ને એમાં બે ચાર હીરો હીરો છે બધા. આ છે, એટલે એમના લગભગ એક લાખ લોકો એવી રીતે ઓળખે. આ તમારું સદભાગ્ય.
આજે સદભાગ આપણું પૂરું થયું.
અહીંથી લઈ લો.
થોડુંક નીચે
પાછળનું સિંગ આવી જાય આખું.
આવી જાઓ, આવી જાઓ.
પૂનમ કઈ ગયો? હસતો ખરો લા.
તો જ દાંત દેખાશે, નકર નહીં દેખાય.
બધું જોડે રાખો.
આવી જાઓ.
આના ગ્રુપ ફોટો લે.
રાકેશ આવી જાઓ.
મહારાજ લાવ.
મારા ભાઈ રાખે એટલે બહુ.
બાર સીટર છે લા સંદીપભાઈ, બાર સીટર આમાં.
હમણાં દીવમાં બેઠા હતા અમે, ગયા હતા ઉપર ચડવાના.
સો ગાઈસ, દર્શન ના કર્યા હોય ઘરે બેઠા દર્શન કરાવી દઈએ આપણે તમને, તો જોઈ લેજો. તો દર્શન થઈ ગયા છે અને આપણે જઈશું ફરી બસમાં. સંદીપ મળીએ, ચલો. જય શ્રી રામ. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ રાતે પેમેન્ટ આલીને જતા પણ મેં ના પાડી.
દરેકને હવે શરબત પીવડાવો છો સંદીપભાઈ.
ગ્લાસ આપો, ગ્લાસ ગ્લાસ
આ જોઈ શકો છો આમબનના શરબત.
એવું ફોન લઈ જાઓ એમ કહું, મારે કઈ ફોન રાખવાનો નહીં, તમારો બી જાઓ.
બધાને થોડી ઠંડક થાય હવે.
લાવ લીમડા
ના નવો બી લઈ જાઓ. વાઈફાઈ કનેક્ટ થાય એવું નહીં.
બોટલ ભરજો.
ત્રણ વાગ્યા રાત પડે એવું છે.
તો આપણા સંદીપભાઈ આખી બસમાં એમના તરફથી
હા હા, કશું વાંધો નહીં. ત્રણ વાગ્યા સુધી ત્યાં
શરબત આપ.
ફટાફટ લઈ લેજો ભાઈ, ઢોળાઈ ના જાય.
બરાબર, ત્રણ વાગ્યા સુધી તો તમે આવી ગયા ને ફરી. હા, વાંધો નહીં, હું એને કરી.
ના બંડીભાઈ, ખાલી બોટલ લાવ,
લો
ખાલી બોટલ લાવ.
તો આપણા જોન્ટીભાઈ
બોટલ ખાલી આપજો. લાવ ગ્લાસ કાઢીને હાલતા જાઓ મને. ઇંગ્લિશ ની બોટલ, અરે પેલી સોડાની બોટલ આલજો. મિક્સ ના હાલતા.
લો ગ્લાસ બરોબર.
એક મિનિટ, બધા ગ્લાસ નહીં પકડાય.
ગ્લાસ આવી ગયા છે, ગ્લાસ આવી ગયા છે, બોટલ નહીં આવી
લાવ ચાલુ.
એવું નહીં.
પર પર ટાઈમ કમ એવું થાય આવે.
લો ભાઈ
કેવું લાગ્યું?
કેવું છે?
કાચી કેરી ખાતી.
જોરદાર.
જોઈએ,
કાચી.
કાકા ના લો પેલા ઉભા રહો. કાકા લો કાકા, ગ્લાસ જ ભરલો તઈ ગ્લાસ ભરલો, પીલો ગ્લાસ ભરી તઈ.
લાવો એક સાડી સાડી સાતસો એમએલ આલજો.
મારો બી ગ્લાસ આપજો.
બાકી લાઈન મેલ દે. એક બ્રિજેશભાઈ ના હાલો. લો બ્રિજેશભાઈ, તમે મિક્સ જોઈએ કે એમને?
ના ના, ચાલશે ચાલશે. કોરે
વધારે પડતી ગરમી હોવાના કારણે ગણપતપુરા ધામ મંદિર બંધ કરવામાં આવેલું છે. એટલે કોને કોને જવું છે તો આંગળી ઊંચી કરો, તો પછી ખબર પડે તો જઈએ.
વોટિંગ કોના વધારે છે એના પર?
હાથ ઊંચો કરો બધા. કોને કોને જવું છે ગણપતપુરા ધામ? કોને કોને દર્શન કરવા જવું છે? આંગળી ઊંચી કરો, હાથ ઊંચો કરો. જેને જેને આંગળી ઊંચી નહીં કરી એ નહીં જાય હો. એટલે બધાને જવું છે? બોલો ગજાનન ગણપતિ મહારાજ ની. એવી ગાડી ચલાવે, એવી ગાડી ચલાવે.
ખાડા ટેકરાય ના જોવાલા.
ખારા ટેકરા ભાઈ જોતો નહીં. હું ચાસી ડ્રાઈવર લાયો. આ ડ્રાઈવર તો ગાડી ચલાવે કે હું ચલાવે?
ડ્રાઈવર ચશ્મા પહેરીને ચલાવે.
ડ્રાઈવર તો એવો રૂડો રૂપારો લાયો એવો.
હારા માનો ડ્રાઈવર ફોરેલા, હારા માનો ડ્રાઈવર લાયા.
આને ડ્રાઈવર રાખો છે તમારે?
આ પૂનમ, આ પૂનમ, તને ગાડી બારી આવડે?
આવરે કે ના આવરે?
ગાડી લાવું પછી ગાડી લાવું.
તે કે પેલા લાડી લાવું પછી ગાડી લાવું.
ગાડી ચલાવવાના એમને ગાડી ચલાવવાના દાવના નહીં રે પછી.
અરે એ તો શીખીને જ આવશે.
ચલો,
તમને આ આવડે કે ના આવડે?
હા ચલો, એનાઉન્સ.
બેઠેલા ઉભેલા તમામ મુસાફર ધ્યાન આપે. હવે ટૂંક જ સમયમાં ગણપતપુરા ધામ આવવાની તૈયારીમાં છે. ગણપતપુરા ધામ દાદાના દર્શન અર્થે આ બસ સેવા તમામને મંદિરે લઈ જાય છે. તમામ યાત્રિક દર્શનાર્થી હરિભક્ત મુસાફર મંદિરના પાટલા દરવાજે દર્શન કરવા આપણે સૌ જઈશું. પંદર મિનિટના સમયમાં તમામે દર્શન કરી પરત આવવાનું રહેશે. મંદિરમાં વાતો કરવા, ફોટા પાડવા અને ખરીદી કરવા બહુ સમય બગાડતા નહીં. ખરીદી કરવા, પેપરો લેવા, પાણીપુરી ખાવા સમય બગાડતા નહીં. આજુબાજુમાં બેઠેલા ઉભેલા એકબીજાનો ચહેરો બરાબર ધ્યાનથી જોઈ લો. મંદિરમાં ઠંડા પાણીની વ્યવસ્થા છે. મંદિરમાં ગરમ ગરમ પ્રસાદીની ચા વીસ લીટર ભરેલી પવાની તૈયાર મુકાઈ ગઈ છે. જેને સમય થયો હોય ચા પાણી કરી લેજો. બહેનોને ખાસ સૂચના, મંદિરમાં ઊંધા કે સીધા સાથિયા કરવા તમે બેહી ના જતા, કારણ કે એ બધી બાધા પૂરી કરવી હોય તો ઘેરથી ઘઉં ચોખા ગોળ લાવવો પડે. અને તમારા સાથિયા જોડે હોય તો વાંધો નહીં, પણ બીજાના ઘેર રાહ જોતા હોય અને હાજે ડીમાર્ટમાં તેલ લેવા જવાનું હોય. હા, સમય સૂચકતાને ધ્યાનમાં રાખજો. ગણપતપુરા ધામ દર્શન થાય એટલે પરત ફરવાનું રહેશે. દાદાના મંદિરે એસી રૂપિયાના ભાવના પાંચસો ગ્રામ બુંદીના લાડુ મળશે. એકસો સાહીઠ રૂપિયાના ડબલ ભાવના ઘઉંના લાડુ મળશે. જેને બંનેમાંથી જે લેવા હોય લઈ દાદાને ધરાઈ અને આજુબાજુ સીટ પર કોઈને આપી તરત પરત આવજો. મહેરબાની કરી. બોલો ગજાનન ગણપતિ મહારાજની. વધુમાં તમને બોલાવવા માટે ત્યાંથી સાયરન વાગશે. સાયરન વાગે એટલે મંદિરથી બસ રવાના થઈ જશે અને કોઈ રહી ગયા તો એ નથી આવવાના એમ સમજીને બસ રવાના થઈ જશે.
આપકો કુછ સફાઈ મેં કહેના હે? રસ્તામાં કોઈ ગાય, ઘોડા, ગધેડા, મગજ વગરના નડે એ આપણો ડાયલોગ.
રસ્તામાં ટ્રાફિક જામ થાય, રોડ રસ્તો છે, ગાય, ભેંસ, ગાંડા, બળદિયા, કૂતરા, બકરા, મગજ વગરના હાથી, ઘોડા અને આદિ માનવ બધા નડે અને મોડું થાય એની જવાબદારી અમારી રહેશે નહીં.
અંદર.
લઈ લે. ખાસ કરી નડિયાદથી જોન્ટીભાઈ યુટ્યુબર છે, આપણી વચ્ચે હાજર છે. એમની ટીમને વિનંતી કે પહેલા એક આયા, પછી બે આયા, પછી ત્રણ આયા, પછી ચાર આયા અને હવે તો અગિયાર અગિયાર જણા આવે છે. એટલે અગિયાર અગિયાર ને હાચવીને લઈ જાય, દર્શન કરાય, પાછા એવા ને એવા લાવે. અને લાવે તો સારું, પણ સીટ પર પાછા બેહાડે. એટલે એમને વિનંતી કે અગિયાર અગિયાર ને હરખા રાખજો હાર્દિકભાઈ. અને ખાસ કરી પૂરમભાઈને વિનંતી કે આડું અવડું જોતા નહીં અને ખોવાઈ જતા નહીં,
બધા બધા દેખાય એવા રહેજો.
અજવાળે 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 બસમાં બેસી જાય.
બધા દેખાય એવા રહેજો, કારણ કે અજવારે અજવારે પાછા આવજો.
ભાઈ તમારા જો લગ્ન કરો બાકી છે. હા ભાઈ, મિસ્ટર ઇન્ડિયા જેવો છે પાછો.
દારૂ બહાર.
દેખાય.
બસ એ ગરનારામાંથી ટર્નલમાંથી પસાર થઈ રહી છે.
પાણી
ટર્નલમાં પાણી છે, મહેરબાની કરી બધા પગ ઊંચા લઈ લેજો, પગ ઊંચા લઈ લેજો.
પગ.
ટર્નલમાં પાણી છે, છાંટા ઉડશે બધાને. તમે જોઈ શકો છો એ છાંટા ઉડ્યા, છાંટા ઉડ્યા, છાંટા.
એ પૂનમભાઈ કઈ ગયા? આય આય આય.
તારે જોવું હતું કેટલાય પગ ઊંચા લીધા, જોવું તો જોઈએ.
પ્રણામ.
બધાએ પગ ઊંચા લઈ લીધા, ગળા સુધી પાણી.
ગગન
પિસ્તાલીસ ડિગ્રીમાં આવું થાય છે, જો અડતાલીસ થાય તો શું થાય?
તો મિત્રો જોયો, આ પિસ્તાલીસ ડિગ્રીમાં સંદીપભાઈ બપોરિયામાં હજુ કશું લીધું નહીં એના પહેલા એટલી એનર્જી છે.
આટલો આનંદ કરે.
સાત વાગ્યા પછી એમને મળીશું તો એનર્જી કેટલી વધારે છે.
આવીને આવી જ કેરીના કોટલા જેવી આવીને આવી જ રહેવાની. મંદિર આવવાની તૈયારીમાં છે તમામ દર્શનાર્થી ભક્ત તૈયારી કરે. મંદિરમાં રવિવારના કારણે ભીડભાડ હશે તો કોઈએ દર્શન કરવા લાઈનમાં જવું નહીં. જગ્યા ખોરી નાખવી, આડે અવડેથી જતું રહેવું અંદર,
કેમ કે આપણે નડિયાદ.
કારણ કે બસ નડિયાદથી આવી છે.
આપણે પાછા પડવાનું નહીં.
હા, જીજે સેવન.
હા,
હમ
રોકે ના રોકે.
મહારાજ જેવું ના થાય.
અમુ માથા બારે
સો ગાઈઝ, ganpatipura ગણપતિ દાદાના દર્શન થઈ ગયા અને મસ્ત પાણી પીધું, ઠંડુ ચા પીધી. ના, અમારા જોન્ટીભાઈ બી ચા પી રહ્યા છે.
હા, વેફર પેલો લેવા ગયો ને, ખાલી થોડી ખાઈ લઈશું.
ચાલો જઈશું પાછા બસમાં.
અરે પેલા જોઈએ ને છાયણામાં.
Sarangpur ધામથી આવી Nadiad તરફ જતી યાત્રાધામ સ્પેશિયલ બસ સેવા પોતાની ટીમ લઈને આગળ વધે.
એમની ટીમ આવી ગઈ, જોન્ટીભાઈ પાછળ આવી ગયા.
ફોટા પડાવ્યો.
જોન્ટીભાઈની ટીમ આવી ગઈ છે.
જોન્ટીભાઈ,
જ્યાં જ્યાં હોય ત્યાંથી આવી જાય.
યુટ્યુબ ના કેમેરામેન તમને હોદે છે.
આઈ આઈ આઈ.
મમે.
હા, શું મામે?
મામે.
મમે.
પૂનમ આવ્યો કે નહીં આવ્યો?
પૂનમભાઈ કઈ છે? પૂનમ.
આઈ ગયો, આઈ ગયો.
આવી જાય.
નાતા નહીં દેખાય.
દોસ્તો, આ છે મારી બસ અને અમારા પાયલોટ ચડી ગયા છે બ્લુ કલરના અને વ્હાઈટ કલરના પ્લેનમાં. વાહ વાહ,
વાહ ભાઈ વાહ.
હાથ દુખી ગયા. બસ સંદીપભાઈ, જય મહારાજ, જય મહારાજ, જય સ્વામિનારાયણ.
ફાઇનલી આપણી ફ્લાઇટ પર આવી ગઈ છે.
ખૂબ મજા કરાવી તમે. અમે જો Sarangpur જવું હોય તો કોની જોડે જવાનું?
સંદીપભાઈ,
સંદીપ, બીજા કોઈ.
સંદીપભાઈ જોડે જ જવાય. સંદીપભાઈ, તમારા સાનિધ્યમાં ખૂબ ખૂબ મજા આવી, ફરવાની, જમવાની, ખરેખર દિલથી ફરીથી એક વખત ફરી thank you.
મજા આવી. અને દાદાને એવી પ્રાર્થના કરીએ કે એસી વાળી બસ કરાવો ફટાફટ.
જય સ્વામિનારાયણ, જય મહારાજ, જય ઝૂલેલાલ. હવે બસ દાદાને પ્રાર્થના કરું છું કે જલ્દી એસી વાળી
એસી એસી વાળી.
બારીઓ બારીઓ
એસી વાળી બસ આપો.
હા,
બારીઓ નીકળી જશે.
ચલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ભાભી આવો.